નવરાત્રિની ઉલ્લેખ થયો, નોરતાનો ઉલ્લેખ થયો. નવરાત્રિ વર્ષની ચાર. અહીંયા તો એવો વર્ગ બેઠો છે સાહેબ કે આપણા સનાતન ધર્મમાં ચાર નવરાત્રિ છે. એમાં પહેલી જે નવરાત્રિ છે ને એ ચૈત્રી નવરાત્રિ છે સાહેબ, અનુષ્ઠાનના નોરતા. કે ઈ માને એવી બતાવવામાં આવી છે કે નહીં તું રૂપ, નહીં તું રંજ, નહીં તું પવન, નહીં તું પ્રકાશ, ન આલે ન ડોલે ન પત્તી ન છત્તી કરંતી કિલોલે. ઈ જગદંબા ઈ અનુષ્ઠાનના નોરતા છે, ઈ ચૈત્રના નોરતા છે. પછી આવે ઈ મહાસુદ બીજના નોરતા. નહીં વેદ, વેદ બારની માં છે એટલે એને નિવેદ ધરવામાં આવે છે. અને ચોથા નોરતા એટલે ભાદરવાના નોરતા, રામાપીરના નોરતા સાહેબ. અને એટલે જ રામદેવ પીર બાર બીજકના ધણીને શક્તિનો અંશ માનવામાં આવે છે. અને આસોના નોરતા તો માએ ચંડ મુંડને માર્યો, માએ મહિષાસુરને માર્યો, અને જે આનંદ હતો સાહેબ, આ હા હા, એક એવો અદ્ભુત ભાવ રજૂ થયો ને અહીંયા. પણ ગામડું ગામમાં અહીંયા એવા લોકો મારી આરે બેઠા છે, એ ક્યાંક ને ક્યાંક ગામડા આરે જોડાયેલા હશે. એ 10-12 વર્ષની દીકરીઓ એમ કહેવાય છે કે રાહડે રમતી હોય, નવરા નવ નોરતામાં ગરબે રમતી હોય, વચો વચ ગરબી હોય સાહેબ. અને ત્રણ જ સાજિંદા હોય એમાં, એક તબલું હોય, હાર્મોનિયમ હોય અને ઝાંઝ હોય. એ એક પણ કલાકાર આ પાંચે પાંચ કલાકાર જેવા સુરીલા ન હોય સાહેબ. પણ માતાજીના ગરબાજી ગામડામાં રજૂ થતા સાહેબ, એ જેને જેને હાંભળા હશે ને ઈ એમ લાગે કે આ નાની નાની દીકરીઓ દીકરીઓ નથી, આ સાક્ષાત જોગમાં આવ્યું રાહડે લે છે ભાઈ. અને જેને ગામડામાં ગરબી જોઈ હશે ને ખબર હશે, ત્રણ વસ્તુ હોય માની લ્યો, આ ત્રણ જ વગાડવામાં હોય, આમાં ન વગાડતો તુંય નહીં, તમે નહીં, ત્યારે નહોતા ને આ બધું, તમે ત્રણેય નહીં. મિલન તું વગાડજે. મિલન છે ને એ મારી ભેગો 700 વર્ષ ત્યાં વગાડે, અને તું બેંજો વગાડજે અને હાર્મોનિયમ તું, પ્રોગ્રામ મારો, ગામ મારું, તું કોણ કેવા વાળો કે કીધું એટલું કર. પણ ઈ ગામડા ગામ હોય અને દીકરીઓ જે રાહડે રમતી હોય હો, કે તું કાળીને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું કાળીને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તને એ તને પેલા પેલા જાણી મોરીમાં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું તો શંકર ઘેર પટ રાણી મોરીમાં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, એ તું તો એ માં, એ તું તો ભસ્માસુર હણનારી મોરીમાં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું કાળી ને કલ્યાણી મોરીમાં, જ્યાં જોઉં ત્યાં જોગ. બસ બસ, એટલું ઘણું. એ ઘોર અંધારી રે રાત લડી માં નિસર્યા ચાર યશવા, એ ઘોર અંધારી રે રાત લડી માં નિસર્યા ચાર યશવા, પેલે ઘોડે રે કોણ ચડે માં રાંદલનો અવતાર, એ રાંદલ માવડી રે રણે ચડામાં સોડે સજી શણગા, એ સોવા મણનું રે સુખલડું માં અધમણની કુલે, રમજો રમજો રે જોગણિયું તમે રમજો સારી રાત, એ ગોળી અંધારી રે રાત લડીમાં નિસર્યા ચાર યશવા. હવે વન્સ મોર કરતા નહીં, નકર મને કઈ ગરબો આવડતોય નથી. હવે એટલું જ આવડતું હતું. પણ કેવા પ્રાચીન ગરબા સાહેબ કે આજે પણ તમે બધા વિચાર કરો, ટિકિટ ભાડા વિનાના ગામડે વયા ગયા ને, ખર્ચા વિના, કારણ એ આપણા લોહી સાથે જોડાયેલા હતા. એ આપણા પ્રાચીન ગરબાઓ. અત્યારે ગરબા એટલે ફિલ્મી ધૂન ઉપર બોલો, નવરાત્રીમાં ફિલ્મી ધૂન ઉપર ગરબા, લુગડા ફાટી જાય ત્યાં સુધી નાચતા જ હોય છે આપણે. હા, રાધનપુરની બાજુમાં ભાભર મારો કાર્યક્રમ હતો ને એક બેન કે મારી ગરબું ગાવું છી. મેં કીધું ગાઓ. બેને જે ગરબો ઉપાડ્યો મને તો ધનુર ઉપડી ગયો. ઉપાડ કર્યો, ચોટીલામાં જાશું માં ચામુંડને કહેશું, મારા દુશ્મનોને કરી નાખજે માડી ખલાસ ખલાસ.
આવું ગાયું, બોલો. એમાં એ બેનને એટેક આવી ગયો, ગુજરી ગયા. પછી ખબર પડી એનો દુશ્મન એના પેલા જઈને ગાય આવ્યો હતો. હવે આવા ગરબા લખતા હોય ને એને એક એક ઢીકા મારી લેજો. ગરબા તો એવા હોવા જોઈએ કે માડી તારો કંકુ ખૈરો ને સૂરજ ઉગ્યો સાહેબ.